15 સપ્ટેમ્બર એટલે કે એન્જિનિયર દિવસ તે લોકોને સમર્પિત છે જેમણે ટેકનોલોજી દ્વારા વિકાસને પ્રોત્સાહન આપ્યું છે. દેશની ઘણી નદીઓના બંધ અને પુલને સફળ અને મજબૂત બનાવવા પાછળ સર એમ વિશ્વેશ્વરાયનો મોટો હાથ છે. તેમણે દેશમાં વધતી જતી પાણીની સમસ્યાને દૂર કરવાનો પ્રયાસ પણ કર્યો હતો. ત્યારે ચાલો જાણીએ આ દિવસ સાથે જોડાયેલી કેટલીક ખાસ વાતો. તમને જણાવી દઈએ કે વર્ષ 1968માં ડોક્ટર એમ વિશ્વેશ્વરાયની જન્મ તારીખને ભારત સરકાર દ્વારા એન્જિનિયર ડે એટલે કે એન્જિનિયર દિવસ તરીકે જાહેર કરવામાં આવી હતી. ત્યારથી દર વર્ષે 15 સપ્ટેમ્બરે એન્જિનિયર દિવસ ઉજવવામાં આવે છે. વિશ્વેશ્વરાયનો જન્મ 15 સપ્ટેમ્બર 1866ના રોજ મૈસૂરના કોલાર જિલ્લામાં થયો હતો. વિશ્વેશ્વરાયને 1955માં ભારતનું સર્વોચ્ચ સન્માન ભારત રત્નથી પણ સન્માનિત કરવામાં આવ્યા હતા. તેઓ કૃષ્ણરાજા સાગર ડેમ પ્રોજેક્ટના મુખ્ય એન્જિનિયર પણ હતા. તમને જણાવી દઈએ કે ડોક્ટર વિશ્વેશ્વરાયે એક એન્જિનિયર તરીકે દેશમાં ઘણા ડેમ બનાવ્યા છે. આ પૈકી મૈસૂરમાં કૃષ્ણરાજા સાગર ડેમ, ગ્વાલિયરમાં ટાઈગ્રા ડેમ અને પુણેના ખડકવાસલા જળાશયમાં ડેમ ખૂબ જ ખાસ છે. આ સિવાય હૈદરાબાદ સિટી બનાવવાનો શ્રેય પણ ડોક્ટર વિશ્વેશ્વરાયને જાય છે. તેમણે દેશના વિકાસ માટે આવા અનેક કાર્યો કર્યા છે જેને ક્યારેય ભૂલી શકાય તેમ નથી. તેમણે પૂર રક્ષણ વ્યવસ્થા વિકસાવી. આ સાથે વિશાખાપટ્ટનમ બંદરને દરિયાઈ ધોવાણથી બચાવવા માટે ખાસ યોજના પણ બનાવવામાં આવી હતી.